જોઈ શકો છો દર્શક મિત્રો, આજે અમે ગયા હતા જો કે બગીચામાં, તો ભાણુભાને બગીચામાં હિંચકા બિચકા ખવડાવ્યા, પછી ચકડીમાં ઘડીક વાર ફેરવ્યા. તમે જોઈ શકો છો મસ્ત મજાનો રાજકોટમાં બગીચો છે. બિગ બજારની પાછળ આપણે બગીચાની વાત કરીએ તો બિગ બજારની પાછળ બગીચો છે, તમે જોઈ શકો છો. આપણે ભાણુભાને મોજમાં લેવડાવી દીધા, ભાણુભાઈને ચકડીમાં પપ્પાએ ફેરવ્યા. જો બગીચો છે મસ્ત મજાનો, ફૂટબોલ વોલીબોલ બધું રમી શકો છો. ચિલ્ડ્રન ગાર્ડન છે એટલે તમે જોઈ શકો છો. આપણે વોકિંગ કરવા માટે પણ જો છે, સવાર સવારમાં વોકિંગ કરવું હોય તો પણ બધી છે સુવિધા, અને છોકરાઓને પણ રમવા લઈ જાવ તો પણ સુવિધા છે, તમે જોઈ શકો છો. જેથી કરીને કોઈ તકલીફ ના પડે. અને સાફ સફાઈ એવી મસ્ત મજાની સાફ સફાઈ રાખે છે, તમે જોઈ શકો છો. તો ભાણુભાને હવે આપણે નીચે ઉતારીને હમણાં લપસિયા ખાવા લઈ જઈશું. ભાણુભા મોજમાં આવી ગયા છે અને ભાણુભા ઘરે રોતા હતા એટલે અમે આજે બગીચે લઈ ગયા ભાણુભાઈને. તમે જોઈ શકો છો કે ભાણુભા અમારા ચકડી હવે ઊભી રાખવાની તૈયારીમાં જ છે. ત્યાં બાપા સાફ સફાઈ કરે છે, બાપા બગીચાનું ધ્યાન રાખે છે. પછી બધા માણસો અટાણે સવાર સવારમાં બગીચામાં ઘડીક વાર ઠંડુ વાતાવરણના હિસાબે બધા આવે છે અને છોકરાઓ પણ રમવા આવે છે. ક્રિકેટ ને દડો ને વોલીબોલ ને એ બધું રમવા આવે છે, બરોબર. તો મસ્ત મજાનું છે અને ફરતી કોર સોસાયટી છે, વચમાં બગીચો છે અને કોઈ જાતનો કંકાસ નહીં. તમે જાઓ તો ત્યાં બહુ આનંદ આવે એવું છે. જરૂરથી એક ફેરે જાયજો તમે પણ, અમે પણ ગયા હતા, તમે પણ જાયજો તો તમને આનંદ આવશે કે ના જોવા જેવું છે બગીચો. અને રાતે પણ બહુ જ ટ્રાફિક હોય છે, એવું નથી, રાતે પણ બહુ ટ્રાફિક હોય, જેથી કરીને કોઈ માણસને તકલીફ ના પડે. એટલે બગીચો દિવસના ફરી લ્યો તો બહુ મજા આવશે અને છોકરાઓને પણ મજા આવે અને મોટાઓને પણ મજા આવે. 5 વાગ્યા પછી તો ધીમે ધીમે ટ્રાફિક વધતું જાય છે. અટાણે તો ટ્રાફિક નથી એટલે તમારે હિંચકામાં લપસિયા વારો આવી જાય. જો અમારા ભાણુભાઈ હિંચકા ખાઈ જો અટાણે ઘડીક વાર હિંચકા ખાય છે, ઘડીક વાર લપસિયા ખાય છે, પછી ઘડીક વાર પછી વળી પાછું કે પાણી પાવ. અમારો ભાણુભા મોજમાં આવી ગયા હતા. જો દાંત કાઢે અમારો ભાણુભા. જો આ છોકરા બેઠા, બેન બેઠા, જો છોકરા ત્રણ ચાર છોકરાઓને લઈ આવીને રમાડ્યા છે બધા છોકરાઓને. ડસ્ટબિન છે, ડસ્ટબિનમાં તમે કચરો પણ નાખી દો તો પણ ચાલે, નીચે નાખો તોય પણ કોઈ બોલતું નથી, પણ ડસ્ટબિન રાખ્યું છે તો આપણે હું કામ સ્વચ્છ ભારત સ્વચ્છ ગુજરાત હંમેશા ચોખ્ખાઈ રાખો એટલું સારું અમુકને, સમજી ગયા. બીજું કાંઈ આપણું કહેવાનું નથી, પણ રોડ છે, રોડ ઉપર જ બગીચો છે અને ફરતા ઝાડ છે મસ્ત મસ્તના, ઠંડો પવન આવે જોરદાર. મારા ભાણુભાઈ હિંચકા ખાય છે, ઓલો છોકરો દોડે, છોકરો હિંચકા ખાવા હાટું જ જાય છે, જો હિંચકા ખાવા જ જાય.
મેં કીધું આજે આપણે બગીચાનો વીડિયો ઉતારી તો બધા માણસોને ખબર પડે કે આ બગીચાનો વીડિયો, રાજકોટમાં બગીચો છે. તો કોઈ પણ વ્યક્તિને જવું હોય તો જઈ શકે છે. આપણે બિગ બજારની પાછળની સાઈડમાં આવે છે બગીચો, તમે પણ જઈ શકો છો. હું પણ જો કસરત કરતો હતો સવાર સવારમાં 8:30 ગયો હતો હું પણ કસરત હું પણ થોડીક કરી, પણ મને મજા ન આવી એટલે હું નીચે ઉતરી ગયો વળી પાછો. તમને પણ એક પર જાશો તો મજા પણ જરૂર આવશે. જય હિન્દ, વંદે માતરમ. તો છેલ્લે છેલ્લે અમારા ભાણુભાને હિંચકા પણ ખવડાવ્યા અમે. તમે જોઈ શકો છો સામે જો વોલીબોલ રમે છે.